હાલો મિત્રો, નમસ્કાર, જય માતાજી. તો આજે અમે આવી ગયા છીએ કેસુડા ઉતારવા. અહીં થેલી લઈને નીકળ્યા છીએ અને કેસુડાના ઝાડ છે અહીંયા, જે કુદરતી આયુર્વેદિક તરીકે ઉપયોગ થાય છે. તો હું તમને કેસુડાનું ઝાડ બતાવીશ જે આ ડુંગર ઉપર છે. મસ્ત ફાગણિયામાં ખીલી ઉઠ્યા છે અને આજે છે હોળી, હોળી દહન છે અને અમે જઈશું ગામડે અને કેસુડા લેવા આવી ગયા. જો અહીંયા છે, દૂર દૂર ત્યાં છે, અહીંયા છે. અને આ ઠેલી લઈને આવી ગયા છે લાકડી હોતે પાડવા માટે.
રેવા દ્યો. એ પ્રભુ પ્રભુ, કઈ પડતા નહીં.
જય માતાજી મિત્રો, આવી જાઓ કેસુડા લેવા.
એમના ડાયરું તોડી લ્યો.
મસ્ત કુદરતી. મિત્રો, આ ખાખરાના ઝાડ હોય અને એમાં કેસુડા અત્યારે ફૂલ આવે ફાગણમાં, અને આના સાબુ બને અને આનું પાણી પલાળી પછી નાવાથી લૂ ન લાગે, તમારી ત્વચા મસ્ત સુંદર બની જાય. એટલે કેસુડા બહુ ઉપયોગી છે મિત્રો. પાડ્યા એટલે
બસ આવી જાઓ.
બીજા ખાખરે જશું.
હા.
તો મિત્રો, હવે અમે ભેગા કરી લઈએ, પછી બીજા આપણે ખાખરાના ઝાડમાં જઈશું.
આ કામ કરવાનું નથી.
જોવો
જો ભાઈ, માટલી મોટી કોથળી ને.
ભાઈઓ, એ ઉપાડી લીધી કોથળી અને હવે જાય છે બીજા કેસુડાએ, કારણ કે આ ડુંગર ઉપર છે ને અલગ અલગ જગ્યાએ મસ્ત કેસુડા. આ તો જો મોટો મેં લઈ લીધા છે. ક્યાં? હાલો, હવે પણે જવાનું કહેશે અમારો ભૈયું ભાઈ. પડે છે, ઓલી બાજુ છે, અહીંયા છે, અમે અહીં જવાના છીએ.
હાથ ઉપાડ્યો નાનો પણ કેવો મસ્ત છે કા. જો મિત્રો, કેવો મસ્ત કુદરતી નજારો છે કેસુડાનો. ઉપર ચડવું પડશે ને?
હા.
હે, એમણે તો કેમ પડશે?
ડાયર કરી લ્યો વાકી. સીધી આંગળીથી. હા, હા. રસ્તો હે, જો આમાં વાહન આયેલા જાય છે. જો તમે બધા ક્યાં વયા ગયા? ખ્યાલ હોય તો જણાવજો. હા, જો આમાં
હાલો, રેડી.
આ ક્યાંકથી લે આવ્યા. બહુ આઘું ન જવાય, આગળ જંગલી પ્રાણી હોય છે.
જંગલી પ્રાણી.
ઓકે, હાલો હવે મિત્રો, અમે હવે જઈશું.
Let's go. મિત્રો, હવે અહીંયા વિડીયો પૂરો કરું છું. સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને ફરી વખત નવા વિડીયોમાં. જય માતાજી, જય શ્રી રામ. બાપા.